કાલ સાત તારીખ છે, તો કાલ જાવું છે કે મતદાન કરવા?
હું શું કામ જવાની?
નહીં, મતદાન કરવા કાલ સાત તારીખ છે, તને ખબર છે ને?
એમ નહીં, હું શું કામ જવાની?
કા કેમ, શું છે?
તમને ખબર છે, આપણે બે હજાર પંદર માં વનરક થયેલું.
હમ હમ બે હજાર પંદર માં
હા, બે હજાર પંદર માં વનરક થયેલું. આપણે કેવું પાણી ભરી ગયેલું હતું રૂમમાં,
પાણી આ બારે બાર લગ કીધું, આખા ઘરમાં પાણી હતું બે હજાર પંદર માં.
પાણી ઘરમાં, આપણે ને લુગડા પહેરવાના હતા ને ઓઢવાનું હતું, બધું પલળી ગયેલું અને રહોડું પડી ગયું અને બધું તણાઈ ગયું.
બધું પલળી ગયું, વહી ગયું બે હજાર પંદર માં. હમ
હે હા, બધું તણાઈ ગયું.
રહોડામાં ઠામડા બધા વી ગયા ક્યાં આપણે બે હજાર પંદર માં બધું વી ગયું.
અને મોટા સાહેબ સાહેબ આવ્યા જોવા હતું, હું કે ખબર, આમ કે એને શું નુકસાન થયું બોલો.
હમ શું કે એમ કીધું એમ.
હા, એને શું નુકસાન થયું?
હમ
અને રૂપિયો બી નહીં આપણને કીધું, તો એને હું મતદાન નાખી.
બધું પડી ગયું, બધું તણાઈ.
મતદાન કરવાનું થતું નથી. તે દુ તે વરનું મને નફરત આવી ગયા. મતદાન મતદાન નું આપણે છે ને કેન્સલ, મતદાન કરવાનું જ નહીં, કેમ કે આપણે ગરીબ માણસને નથી જોતા.
કંચન કરવાનું જ નહીં.
હમણાં જો જેને નુકસાન કઈ નહીં થયું ને એને લાખ લાખ રૂપિયા પૈસા દીધા, બોલો. હા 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 ને અહીંયા એટલું રહોડું આખું તણાઈ ગયું બધું, ને પહેરવાના લુગડા ને ઓઢવાનું, હે બોલો, કઈ વસ્તુ નહીં દીધું, એને હું મતદાન કરી?
આપ્યા આપ્યા, મને ખબર છે, આપ્યા, અમારા ગામમાં આપ્યા. હા, તોય નહીં આપવાનું.
I hate you મતદાન.
I hate you મતદાન. વાહ,
I hate you.
Hate you મતદાન કરવાનું થતું જ નથી, બરાબર?
જિંદગીમાં બી નહીં કરું, ખબર છે કે મતદાન તો હું જિંદગીમાં બી નહીં, હું મરી જામ ને તોય નહીં.
જિંદગીમાં નહીં કોઈ દિવસ.
કેમ કે કેમ કે અને જે મજૂરી આપણા જેવા કરતા હોય ને એને તો રૂપિયો બી નહીં નાખે, એને હું મતદાન નાખે?
હમ હા, ના નાના માણસોને હમ કોઈ જોતું નથી.
માઈ જાય એવા. હા, કોઈ જોઈ નહીં એટલે મજૂરી કરીને એને ખાતામાં નાખો ને બે બે હજાર.
હા, દાડી કરતા એને કોઈને આપે નહીં કા?
હા, કોઈ આપે ને, માઈ જાય એવા. I hate you મતદાન.
કાંઈ નહીં, નથી જવું જ નથી.
તે વર્ષથી મને નફરત આવી ગઈ, નફરત આવી ગઈ. જિંદગીમાં કોઈ દી હું મતદાન કરવા જામ જ નહીં. માઈ જાય એવા મતદાન ને હતદાન.